ચાર પોલીસ કમિશનર, નવ રેન્જ ડીઆઈજી અને તેત્રીસ જિલ્લાના એસપી સાથે રાજ્યના ડીજીપીની આજે ક્રાઇમ કોન્ફરન્સ યોજાશે. શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતે નવી બનેલી કમિશનર કચેરીના કોન્ફરન્સ હોલમાં આ ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવશે, જેમાં શહેર જિલ્લામાં કેવા પ્રકારના ગુના બની રહ્યા છે તેમજ ક્રાઇમ રેટ, ક્રિમિનલની પેટર્ન તેમજ આગામી દિવસોમાં આવી રહેલા તહેવારોને લઈને રણનીતિ નક્કી કરવામાં આવશે. આ ક્રાઇમ કોન્ફરન્સમાં ગુલ્લીબાજ પોલીસ કર્મચારીઓની યાદી પણ તૈયાર કરવામાં આવશે. ટ્રાફિક જવાનો દ્વારા વાહનોને ટોઈંગ કર્યા બાદ મેમો આપી પાવતી આપવાને બદલે લાંચ લઈને વાહનો છોડી દેવાતા હોવાની અનેક ફરિયાદો ઉઠતી હોય છે, ત્યારે એસીબી દ્વારા એક વાહન ચાલકની મદદ મેળવી ડિકોય છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક વિભાગ દ્વારા એક વાહન ચાલકનું વાહન નો પાર્કિંગમાંથી લઈને મોતીબાગ ખાતેના ટોઈંગ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યું હતું. ત્યારે અહીં હાજર મોતીબાગ ટોઈંગ સ્ટેશનના અનાર્મ લોકરક્ષક અશોક મકવાણા દ્વારા વાહન છોડાવવા બદલ ચારસો રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી, જેથી લાંચની રકમ સ્વીકારતા જ એસીબીની ટીમે અશોક મકવાણાને રંગેહાથ ઝડપી પાડ્યા હતા. સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં એસસી એસટી અનામતના સંદર્ભમાં પેટા જાતિના વર્ગીકરણ તેમજ ક્રીમી લેયર મુદ્દે સર્વે માટેનો ચુકાદો અપાયો હતો, જેથી આ ચુકાદાની સામે વિરોધ દર્શાવવા સમસ્ત એસસી એસટી સમાજ દ્વારા આજે ભારત બંધનું એલાન અપાયું હતું. પરંતુ આ રાષ્ટ્રવ્યાપી બંધના એલાનની ગુજરાતમાં મિશ્ર અસર જોવા મળી હતી, જેના પગલે અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં અનામત મુદ્દે વિરોધ કરવા મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો ભેગા થયા હતા, જેના પગલે પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો.